कि हरगिज गलत निगाह से देखा न कर मुझे, हरगिज गलत निगाह से देखा न कर मुझे, मैं तेरा हो चुका हूं परखा न कर मुझे।
ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને તમે છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહો, જોવાની મજા આવશે. લવ સ્ટોરી છે.
हरगिज गलत निगाह से देखा न कर मुझे, मैं तेरा हो चुका हूं परखा न कर मुझे। तन्हाइयों में बैठकर तन्हा न कर मुझे, तन्हाइयों में बैठकर तन्हा न कर मुझे, मैं घुट के मर न जाऊं ऐसा न कर मुझे। तू मुझको भूल जाए मुझे उसका गम नहीं, तू मुझको भूल जाए मुझे उसका गम नहीं, लेकिन खुदा के वास्ते रुसवा न कर मुझे।
ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો મજા આવી જોવાની મજા આવશે.
एक अमर तेरे इश्क में बीमार हो गया, अमर तेरे इश्क में बीमार हो गया, तेरा मरीज इश्क हूं अच्छा न कर मुझे। પ્રેમની વાત નીકળે એટલે એક વાત નાનકડી કેવી છે, પ્રેમ કેવો હોય? હા હા. અને પ્રેમની નાનકડો મુદ્દો, એક છોકરા છોકરી, છોકરીનું નામ રાગિણી અને છોકરાનું નામ અનિકેત, અને કોલેજમાં ભણતા હોય. હવે લવ એટ ફર્સ્ટ સાઇટ હતો એટલે છોકરાએ કીધું કે હું તને ચાહું છું. એ ભેગી રાગિણીને તો બહુ સપનાઓ હતા, પૈસા મોટા કોઈ પૈસાદાર માણસ હારે લગ્ન કરવાના. અને એનો લાઈફ મારે તો એન્જોય કરવી છે અનિકેત, હું તારી લાગણીને સમજુ છું, પરંતુ તારો દસ હજારનો પગાર માંડ થશે, તું જે રીતે એવરેજ સ્ટુડન્ટ છો, તારું પરિવાર એવરેજ. એટલે ઓલો કે હા પણ હું તને પ્રેમ કરું છું. એટલે અનિકેત પણ તું મને નહીં સાચવી શકે બકા, મારે તો સ્વિટ્ઝરલેન્ડ ફરવા જવું છે ને અમેરિકા જવું છે ને મારે you know ફ્લાઇટમાં ફરવું છે ને મારે લાઈફ એન્જોય કરવું, હું તો બહુ ખર્ચા કરવા વાળી છોકરી છું અને મારા પપ્પાએ મને એમ સાચવી છે, એટલે હું ઘરે એવું જ ગોતીશ કે એક દોઢ લાખનો પગારદાર છોકરો હશે. અનિકેત કે પણ હું તને ચાહું છું.
લવ કરવો હોય તો ઘરના પણ માનતા નથી,
અને છોકરી એટલું કીધું રાગીણી એક, પણ પ્રેમથી ઘર નથી હાલતું યાર.
લવ કરવો હોય તો પ્રેમથી લગ્ન કરવું જોઈએ.
સારું, બંને છૂટા પડી ગયા. આ વાતને દસ વર્ષ વયા ગયા. પ્રેમ કેવો હોય? પેલી એક ગઝલ આસિમ રાંદેરીની, વિમલ આપણે બે બહુ ગાતા, યાદ કર વર્ષો પહેલા. પ્રશંસામાં નથી હોતી કે નિંદામાં નથી હોતી.
મજા જે હોય છે ચૂપમાં એ ચર્ચામાં નથી હોતી.
આસિમ રાંદેરીનો શેર છે સાહેબ, પ્રશંસામાં નથી હોતી કે નિંદામાં નથી હોતી,
મજા જે હોય છે ચૂપમાં એ ચર્ચામાં નથી હોતી.
ગુલાબી આંખની રંગીની શીશામાં નથી હોતી.
નજરમાં હોય છે મસ્તી એ મદિરામાં નથી હોતી.
મજા ક્યારેક એવી હોય છે કેટલીક નામાં પણ.
અનુભવ છે અમારા સેંકડો હામાં નથી હોતી.
આ કડી ઉપર આ વાત છે. મજા ક્યારેક એવી હોય છે કેટલીક નામાં પણ, અનુભવ છે કે એવી સેંકડો હામાં નથી હોતી. અને મોહબ્બત થાય છે પણ થઈ જતા બહુ વાર લાગે છે.
મોહબ્બત ચીજ છે એવી જે રસ્તામાં નથી હોતી.
મોહબ્બત ચીજ છે એવી કે રસ્તામાં નથી હોતી. રાગીણીએ કીધું પ્રેમથી ઘર ના હાલે દોસ્ત, મારા સપના જીવવા છે, લાખો રૂપિયા કમાતો હોય એવા કોઈ છોકરા સાથે હું લગ્ન કરીશ. વાતને દસ વર્ષ વહી ગઈ મેયર સાહેબ. દસ વર્ષ પછી છોકરી પરણી ગઈ, છોકરો ખોવાઈ ગયો, સમાચાર મળ્યા નહીં. અને દસેક વર્ષ પછી અમદાવાદના મોટા કોઈ મોલની અંદર આમ કરીને આમ ત્રણેક હજાર રૂપિયાનો શર્ટ લેવા માટે રાગીણી આમ શર્ટ હટાવે છે અને આમ સામે જોયું છે તો સૂટ બૂટમાં વ્યવસ્થિત કપડામાં અનિકેત, એ કેમ છે તું? તો કે મજા. તું? તો કે હું મજામાં છું. તું ઓકે છો? તો કે હા, મેં લગ્ન કરી લીધા. સરસ, દોઢ લાખનો પગાર છે, મારો હસબન્ડ જીઆર છે, અત્યારે જનરલ મેનેજર છે, જીએમ છે કંપનીમાં, ફોરેનની કંપની છે. સારું સારું, તું ખુશ છો ને? તો કે હા હા, દુબઈ ફરી આવી, સ્વિટ્ઝરલેન્ડ ફરી આવી, ઓસ્ટ્રેલિયા હમણાં જવાના છીએ. તો કે વેરી ગુડ, સરસ. તું? તો કે હું ઓકે છું. મેરેજ કર્યા પછી વાત, એમ કરીને ઓલો નીકળી ગયો તરત જ. અને હું તને તો કીધું સોરી યાર, દસ વર્ષ પહેલા તે મને પ્રપોઝ કરેલું, પણ you know મારા સપના જ જો ને, આ ત્રણ હજાર રૂપિયાનો શર્ટ મારા હબી માટે લેવા આવી છું. તો કે સારું. શર્ટ લઈને બહાર નીકળી, બહાર નીકળી અને એની પાછળો પાછળ અનિકેત આવતો હતો. તે હસબન્ડ એનો બહારની ગાડીમાં ઊભો બેઠો હતો. એ ગાડીમાંથી ઉતરો અને એ અનિકેતને પગે લાગ્યો. એટલે આ રાગીણીને એમ થયું કે તું શું કામ આને પગે લાગે છે? તો કે આજ તો મારા બોસ છે, હું આની કંપનીમાં તો જોબ કરું છું. હે? તો કે હા. એટલે અનિકેતે એક બેફિકરી ભર્યું સ્માઇલ આપ્યું અને અનિકેત પાછળની બીએમડબલ્યુમાં એનો ડ્રાઈવર લઈને આવ્યો હતો, એ ડ્રાઈવરમાં બેસી ગયો.
જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને પોતાની લવ સ્ટોરી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હાથમાં ત્રણ હજારનો શર્ટ આમનામ રહી ગયો અને હળવેક દઈને ડાકલાનું પડ ધ્રુજે એમ થડાક ઉથડાક થડાક ઉથડાક. પછી તો શું બોલે, તે મને કેમ ક્યારેય કીધું નહીં કે તારા બોસનું નામ અનિકેત છે? તો કે ભૂલાઈ ગયું, અમે એને અની સર કહી છે. સી ઠીક, આ તારા સરે મેરેજ કર્યા? રાગીણી પૂછે છે મેં એના હસબન્ડને કે તારા સરે મેરેજ કર્યા? તો કે ના, મેરેજ કર્યા નથી, એક છોકરીના પ્રેમમાં હતા, એટલે દસ વર્ષથી સાહેબ એની યાદમાં એક ફાઉન્ડેશન ચલાવે છે અને પાંચ કરોડનું વર્ષે દાન કરે છે. શર્ટ હેઠો મુકાઈ ગયો ત્યારે. હા હા હા. એટલે ઘણી વખત ઉસને ક્યાં લાજ રખી હે મેરી ગુમરાહી કી, ઉસને, વસીમ બરેલવીનો શેર છે સાહેબ, ઉસને ક્યા લાજ રખી હે મેરી ગુમરાહી કી, ઉસને ક્યા લાજ રખી હે મેરી ગુમરાહી કી, કે મેં ભટક કર ભટકું તો ભી ઉસી તક પહોંચું, મેં ભટક કર ભટકું. એટલે પ્રેમમાં પડવાનું હોય નહીં સાહેબ, પ્રેમમાં ઉપડવાનું હોય. આ કડી મને બહુ ગમે છે.